તો મિત્રો, તો લીલો કલર છે ને આપણે એટલો લીધો છે પેલા હજી. બાકી હવે નીચે આપણે છે ને લીલો કલર મારી છે. તો આપણે જ્યાં તે આપણે ખાલી ખૂટાની અંદર મૂક્યા છે, બહુ ઝાઝું નહીં ભેળવું એટલે થતો જાય ઓટોમેટિક. બીજી પેટીની અંદર વ્યૂ જાય છે, હમણાં આવશે અહીં આવ્યું. બાકી ઓલી બાજુથી બહુ નહોતું ઉડતા. તો જો આ રહ્યું કબૂતર આવી ગયું છે, ઉડી ગયું છે. ચાલો, ક્યાંથી પીડ્યું હોય કોને ખબર. બારી નીચે આપણે બોર્ડર છે ને એનો કલર આપણે છે ને વ્હાઈટ કર્યો. તો મસ્ત તો હવે કવર થઈ ગયું છે, બાકી થોડું ઘણું બાકી. કબૂતરા તો બધા લાવવા માંડ્યા છે અત્યારે. ચાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. તો સ્વાગત છે બધાનું ફરી વાર એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે ફાઇનલી છે સેટઅપનું આપણે છે કલર કામ છે લીધું છે. તો નીચે તો કલર કામ છે એ હાલી રહ્યો છે. બાકી આપણે કેવો કલર કરવાનો છે ને એ તમને હમણાં હું જણાવું વિડીયોની અંદર, તો કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જ્યાં મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાને લાઈક કરી નાખજો, કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ આપણે નીચે જઈને કલર કેવી રીતના કરે છે અને કેવી રીતના કરવાનો છે આપણે તમને હજી ડિટેલમાં આપું વિડીયોની અંદર. તો હાલો કન્ટિન્યુ બના રહેજો. બાકી કલરના ને એવું બધું સામાન નીચે પીડ્યો છે. તો હાલો અત્યારે છે ને આપણે નીચે જઈએ. પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક ન કરીએ તો લાઈક કરી નાખજો. તો હાલો આપણે અત્યારે છે ને જઈએ નીચે. તો મિત્રો, આવી રીતનું છે આપણે કંઈક આવડા કલર કામ. અને બાકી નીચે તો કલરના ડબલા પીડા છે, તો આની અંદર તો ખુલ્લા નથી, નકર તમને હમણાં બતાવત. તો બે ત્રણ ડબલા છે અલગ અલગ કલરના. બાકી આની અંદર હતું અસ્તર, એ આપણે ખાલી કર્યું છે ડબલું. તો પીળા રંગનું છે ને આપણે અસ્તર માર્યું છે આમાં, એટલે એ ખાલી થઈ ગયું છે. અને બાકી ઉપર તો કેસરી કલર થાય છે અડધામાં. આપણે પીછી તો કેવી છે જમ્બો પીછી, જુમ્બો જુમ્બો સાઇઝની અંદર. બાકી આ છે આપણે ટર્પેન્ટાઇન, જે આસો કરવા માટેનું કામ આવે એવડી છે કલરને. તો એ રીતના છે. બાકી ઓલી બાજુ આપણે જે ખૂટા પીડા ને એમાં પણ કર્યો છે, બતાવી દઉં તમને જરાક. તો આ છે ને નીચેના ભાગમાં આપણે વ્હાઈટ કર્યો છે, જે નીચે જમીનની અંદર જશે. બાકી કેવી રીતના થશે તમને વિડીયોની અંદર જાણકારી મળી જશે. તો બાકી પ્રોપર તો ખબર નથી હજી આમાં કેવો કરવો એમ. બાકી જો આમ આવી રીતના લાગે છે. એક સાઈડ કર્યો છે આવડો કેસરી, જો અંદરની સાઈડ પણ કર્યો છે. જો તો આવી રીતના છે મિત્રો. એ શરૂ જ છે કામકાજ. જો કે મજા આ કેસરી કલર થઈ ગયો છે આ બધો. ઉપરની સાઈડમાં કેસરી કલર આવશે આપણે, અને નીચેની સાઈડમાં આવશે લીલો. અને પછી જોઈ લાસ્ટમાં કેવો લુક આવે છે એમ. તો આવી રીતના છે કલર કામ આપણે. આ બાજુ તો એ કંઈ કર્યું નથી આપણે, તો ધીમે ધીમે શરૂ છે ઓલી બાજુથી. જો આ બાજુ તમને થોડો ઘણો વર્તાતો હશે, બાકી ઓલી બાજુથી બહુ નહોતો વર્તાતો. જો તો મિત્રો, જો આ પીસી કેવી થઈ ગઈ છે એક. તો આ છે ને મોટી મોટી સાઈઝમાં છે, ઝુંબો સાઈઝમાં પીસી છે. અને પૂરી તો કેવી થઈ ગઈ છે. બાકી એક સાઈડ આપણે કલર થયો છે, બે સાઈડ એમ તો આવડે બે સાઈડ, હવે બે સાઈડ બાકી છે. તો મિત્રો, આપણે ઉપરના ભાગમાં છે કેસરી કલર થઈ ગયો છે બધો. તો હવે છે ને આપણે નીચેના ભાગમાં છે લીલો કલર કરવાનો છે. તો એટલેથી એટલા નીચેના ભાગમાં છે ને લીલો કલર કરવાનો છે. તો મિત્રો, તો લીલો કલર છે ને આપણે એટલો લીધો છે પહેલાં એ. તો એટલે ધીમે ધીમે પેલા ખૂટવાડીએ, પછી પાછો બીજો લઈ ઓલા મોટા ડબડામાંથી. તો આ ટર્પેન્ટાઇન ભેગું ભેળવી દઈએ થોડું ઘણું.
બહુ ઝાઝું નહીં ભેળવું, નકર છે ને પછી પાછો રહેશે નહીં. તો આવું જો મિત્રો થયું છે કંઈક. અને મિત્રો કબૂતરા તો બધા નાવા માંડ્યા છે અત્યારે, પાણી ભળી જાય અહીંયા નાય છે. જો થબડા સેટી બોલાવે. તો મિત્રો હવે તો વારો આવ્યો છે લીલા કલરનો આપણે. તો ઉપર આ થઈ ગયો છે બધો કેસરી જો અંદરના ભાગમાં અને બહારના ભાગમાં પણ. અને લુક જો તમે એકવાર કેવું મસ્ત આવે છે. બાકી હવે તો નીચે આપણે છે ને લીલો કલર મારીએ છીએ. હું આ બાજુથી આવી રીતના પીસી મારતો જાઉં છું અને ઓલી બાજુથી જે ટીપા આ બાજુ આવે ને એ આવડિયા પીસીમાં આવી જાય, એટલે બે બાજુ થતો એક સાથે. જો આ બાજુ આપણે છે ને કલરનો યુઝ ન કરવો પડે, કારણ કે છે ને ઓલી બાજુ જે હોય ને આવેલો ટીપા ઈવડે આમ આવી આવે જો આવી રીતના, એટલે બે બાજુ થઈ જાય એક વારમાં. આ બાજુ આપણે ખાલી પીસી જ ગવાની આવી રીતના, એટલે થતા જાય ઓટોમેટિક થઈ જાય છે ને આવી રીતના. તો મિત્રો ફાઇનલ આપણે છે કલર કામ થઈ જશે કમ્પ્લીટ. તમને હું લાસ્ટ સીન છે બતાવી દઉં કેવી રીતના આપણે થયો છે કલર બલર એમ. તો જો આવી રીતના આપણે કંઈક કલર કર્યો છે. તો પછી છે ને આજ પડી ગયું કલર કરતાં કરતાં તો, એટલે પછી આપણે કંઈ છે ને સાચું બતાવ્યું નહોતું, કારણ કે બહુ મોડું થઈ ગયું હતું સાંજે. તો આવી રીતના કંઈક લાસ્ટ સીન છે જુઓ. તો આ રીતના કલર થયો છે. બાકી તળિયાના ભાગમાં છે ને થોડો ઘણો કરવાનો બાકી છે. બાકી આ સીડીમાં આપણે કંઈ કર્યું નથી. આ સીડી પણ આપણે બનાવેલી છે, જો કે તમને ખબર જ હશે આમ તો. તો આમાં તો કંઈ કલર હજી આપણે કંઈ કર્યો નથી. અને અસ્તર મારવાનું હતું પણ એ પણ ખાલી થઈ ગયું, એટલે આમાં કંઈ નહીં માર્યું આપણે. એટલે સીડી આપણી રહેવાની છે આવડીએ. બાકી અંદર જઈને તમને બતાવું તળિયાના ભાગમાં જે કલર બાકી છે ને એવડે. જો આમાં છે ને કલર માર્યો જ નથી આપણે, બાકી છે તો મારવાનું. તો તળિયામાં છે ને પછી આપણે લગભગ લગાડી દઈશું ને પછી મારશું કલર. અને ઉપરની પાઇપમાં તો આવી રીતના કંઈક કર્યો છે આપણે. તો મસ્ત ઓફ તો કવર થઈ ગયું છે, બાકી થોડું ઘણું બાકી છે, બાકી કંઈ સારું છે નહીં. તો જો આવી રીતના કલર કેવો લાગ્યો એમ કમેન્ટની અંદર જણાવજો. બાકી થોડો ઘણો હજી છે ને પછી થોડાક ટાઈમ પછી ચેન્જીસ કરશું, કારણ કે અત્યારે થોડુંક એ તમને હું પછી કહીશ હવે. બાકી આવી રીતના છે અત્યારે તો બારીની જે આપણે બોર્ડર છે ને એનો કલર આપણે છે ને વ્હાઈટ કર્યો છે. તો આ થોડુંક છે ને બંધ કરી દો, પછી તમને બતાવું જરાક. તો આ થઈ ગયું છે બંધ. તો આની બોર્ડર જો તમે વ્હાઈટ બનાવી છે આપણે. અને બાકી એવો છે ને કલર તો થઈ ગયો છે, એટલે છે ને આપણે આને ઊભું કરવાનું છે. ઊભું એટલે આપણે ઊંચું આપણે જે પાયા ઉપર કરવાનું હતું એ આપણે કરવાનું છે. હવે એના માટે તૈયારી થોડી ઘણી હાલે છે, પ્લાનિંગ. જો ખૂટા અહીંયા ખોડ્યા છે આપણે બે ત્રણ, અને આનું થોડું ઘણું છે ને માપને એવું બધું લેવું પડશે, એટલે એક પાઇપને એવું બધું જોવે આમાં, એ કંઈ છે નહીં અત્યારે. તો ખાડા આપણા ગાળ્યા છે અહીંયા, તો અહીંયા સાઈડમાં રહે આપણે. તો આવી રીતના ચાર આપણે ખાડા કર્યા છે, લગભગ ફૂટ ફૂટ જેટલું આપણે જમીનમાં નાખ્યા છે ખાડા આવડા ખૂટા.
તો જો આવી રીતના કંઈક અહીંયા રહેવાનું છે આપણે. અને આવડો પણ જો આવી રીતના કંઈક કલર થયો છે જો મિત્રો. આ રહ્યું આપણું લોફ્ટ સેટઅપ બોલે તો. અને આપણે પુરાનો છે ને એવડે એક લાગે તો કબૂતર નહીં આવે ને તો કંઈક કરવું પડશે, નકર તો પછી જોઈ. તો જો જૂનું સેટઅપ કેવું આપણે મસ્ત લાગે છે, એક નંબર છે ને. બાકી મિત્રો આ છે ને એક ઈંડાનું ફોફું છે એ પડ્યું છે, તો કદાચ એકાદી પેટીની અંદર બચ્ચા થઈ ગયા છે એવું મને લાગે છે. તો જો ફોફું પડ્યું છે અહીંયા, તો હમણાં જોઈએ આપણે કઈ પેટીમાં થયા છે એમ, કારણ કે ઘણા સમયથી આપણે સેટઅપનું રિવ્યૂ પણ નથી કર્યું હરખાઈ. તો ઉપર જઈએ, હમણાં તમને બતાવું કઈ પેટીમાં બચ્ચા છે. બાકી એક ઈંડું જો અહીં નીચે પડ્યું છે, ફૂટી ગયું છે સાલું, ક્યાંથી પડ્યું હોય કોને ખબર. જો તો મિત્રો અત્યારે આપણે જઈએ છીએ સેટઅપની ઉપર ફિલહાલ. તો અત્યારે એક સરપ્રાઈઝ હતી, તમને મેં કીધું નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશ, પણ આપણે છે ને આનીથી નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું હવે, કારણ કે આ વિડીયોમાં છે ને થોડોક લાંબો થઈ ગયો છે, કલર કામને એવું બધું કર્યું છે, એટલે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સ્પેશિયલ સરપ્રાઈઝને બનાવી નાખશું. અને આની અંદર આપણે જોઈએ ઈંડા બીંડા કંઈ છે નહીં ને એમ, કારણ કે કબૂતર છે ને ઘણા દિવસથી બેસે છે પણ ઈંડા છે ને મૂકતા નથી, એવું કોને ખબર, ગમે એમ ભાઈ કબૂતર બેઠું છે જો, પણ ઈંડા નથી મૂકતા હવે ગમે એમ ભાઈ. તો મિત્રો છે ને કઈ પેટીની અંદર બચ્ચા થયા ને આપણે જોઈએ હવે. તો હા એક આની અંદર હતા હવે પહેલેથી ઘણા સમયથી, એટલે પહેલેથી મતલબ તો આની અંદર કદાચ થયા હશે, તો કદાચ બચ્ચામાં જ છે એવું લાગ્યું હમણાં જેવું તેવું એક. તો જોઈએ જરાક હવે. ઓ ભાઈ સાહેબ બહુ ડેન્જર કબૂતર છે મિત્રો, આવડો કરડે એટલે વાત પૂછવામાં એવું કરડે. તો મિત્રો બંને બચ્ચા છે એ થઈ ગયેલા છે. તો જો તમને થોડુંક હું બતાવી દઉં નજીકથી. તો જો મિત્રો બંને બચ્ચા થઈ ગયેલા છે. તો આ કબૂતર છે ને બહુ અઘરું છે ચાલુ, જો કેવું કરડે છે. તો ડેન્જર કબૂતર છે મિત્રો આવડો, એટલે બહુ આના છે ને હળી ન કરાય, એટલે રહેવા દઈએ હવે. બચ્ચા થઈ ગયા છે બાકી બંને આના. બાકી આની અંદર પણ મોટા મોટા બચ્ચા થઈ ગયેલા છે. તો જરાક તમને બતાવી દઉં, તો થોડુંક બહારથી વ્યૂ તમને બતાવી દઉં, અંદરથી તો નહીં પણ હવે જો. અને આની અંદર મિત્રો ચોટીગરના ઈંડા છે, કબૂતર બેઠા છે. અને આને ખોલીએ ઘડીક વાર, કારણ કે સવારના બંધ રાખ્યા હતા આપણે, કારણ કે બહાર ગયેલા હતા. તો જો મિત્રો આવી રીતે કંઈક બંને બચ્ચા રહેવાના છે, તો ઝીણા ઝીણા જ છે હજી. તો આને છે ને પાછા આપણે મૂકી દઈએ હવે, કારણ કે કબૂતર છે ને પાછું આવી ગયું છે અંદર. તમને બતાવી દઉં, જો આ રહ્યું કબૂતર આવી ગયું છે અંદર અહીંયા પણ જો. અને આવડા બચ્ચાને છે ને મિત્રો પાછા મૂકી દઈએ હવે. તો હાલો જવા દઈએ પાછા અંદર. કબૂતરને પહેલાં છે ને બહાર કાઢવું પડશે, તો પહેલાં બહાર જવા દઉં. તો હાલો પછી કબૂતરને બહાર કાઢીને છે ને જવા દો બચ્ચાને અંદર પાછા. હાલો તો મિત્રો બચ્ચાને આપણે અંદર મૂકી દીધા છે અને કબૂતર છે ને પાછો આવવાની કોશિશમાં છે. સામે આવી ગયેલું છે છત ઉપર, જો આવ્યું બીજી પેટીની અંદર વ્યૂ જાય છે, હમણાં આવશે અહીં આવ્યું.
આવ્યું તો મિત્રોની પેટીમાં પાછું. અહીંયા જો આની પાંખ ફસાણી છે ગઈ પણ આ તો હળી લઈને આવ્યું. ચાલો ભૂપતભાઈ. તો મિત્રો ઉપર જો કબૂતર કેવા ધબડા સેટી બોલાવે છે અત્યારે. તો થોડા ઘણા બેઠા છે, બાકી અહીંયા પણ બેઠા છે જો એક બે. તો અહીંયા સાઈડમાં પણ બેઠા છે જો, છે ને એક નંબર વ્યૂ પણ. તો મિત્રો આવી રીતના બધા કબૂતર છે ને બેઠા છે. બાકી નીચે જો પાણી પીવા માટે ઘણા બધા બેઠા છે. પાણી છે ને કદાચ ઓછું છે કુંડીની અંદર, તો ભરવું પડશે હમણાં. ચાલો પાણી બાણી ભરીએ આપણા નીચે જઈને. તો જો મિત્રો કબૂતર છે ને બેઠા છે પણ પાણી છે નહીં કુંડીમાં. તો હાલો પાણી ભરતા આવી પહેલાં આપણે. તો જો બેઠા છે થોડા ઘણા, બચ્ચું પણ સિરાજીનું છે એક. તો પાણી ભરતા આવીએ. હાલો ત્યાં સુધી આપણે છે ને મૂકી દઈએ ઉપર ત્યાં સુધી અહીંયા. તો હવે પાણી ભરતા આવીએ ચાલો. તો મિત્રો છે ને પાણી આપણે ભરીને આવ્યા છીએ, તો છે ને ભરી દઈએ આની અંદર. તો છે ને ટાંકી ભરાઈ જાય આખી આવડી આ કુંડી. અને થોડું ઘણું બાકી અહીંયા જવાનું બેસાડીશું આપણે. કબૂતરા બધા વીએ ગયા છે ઉપર પાછા, એવું મને લાગે છે. છતની ઉપર પણ વીએ ગયા છે જો થોડા ઘણા. તો એમ છે તો મિત્રો અત્યારે તો વીએ ગયા પાછા, પાછા આવશે હમણાં. તો મિત્રો આપણે છે ને લોફ્ટનું કામકાજ તો લગભગ થઈ ગયું છે. અંદર છે ને પછી ઉપર ગોઠવીને પછી આપણે પેટી મૂકવાની છે. તો અહીંયા એટલું ઉપર આવશે, તો જોઈ લો તમે એટલું ઉપર આવશે. તો મારે તો એટલા પગ છે, તમે આઈડિયા આવતો હશે તમને. મારે છાતી સુધી પગ છે, એટલે કેટલી ઊંચાઈ છે આ તમે એક્ઝેક્ટ કરી લેજો. સાત ફૂટ જેવી છે, તો એટલી ઊંચાઈ આવશે આપણે તો ઉપર. બાકી પેટી અંદર પછી ગોઠવવાની છે આપણે, પછી થોડી ઘણી લાવશું. અત્યારે થોડાક કેરેટ છે એ પહેલાં યુઝ કરશું, પછી થોડી ઘણી લાવશું આપણે. તો આની અંદર તમે કમેન્ટમાં જણાવજો કે પેટીઓ સારું પડે ઓલી લાકડાની આવે ઉડી કે પછી કેરેટ નથી આવડાય એમ, તો તમે કમેન્ટની અંદર જણાવી દેજો. તો આટલા આપણી પાસે કેરેટ છે, હજી એક બે પીડ્યા છે આમ તો જો કે ઓલી બાજુ. તો પહેલાં આપણે થોડા ઘણા કેરેટ નાખીએ, પછી થોડી ઘણી પેટીઓ નાખીએ, એવી રીતના અંદર નાખીશું. તો આ રીતના કંઈક રહેવાનું છે. દરવાજા બરવાજા અંદર જોવા થી વ્હાઈટ આપણે આને કલર મેળવ્યો ને થોડોક હાર્ડ થઈ ગયો છે, જો આવતો નથી. આ કલર માર્યો ને એટલે થોડોક હાર્ડ થઈ ગયું છે. તો ધીમે ધીમે થઈ જાય અહીંથી પછી રેડી. બાકી મિત્રો આપણે લોફ્ટ જે આપણે સેટઅપ છે જૂનું એની આ બાજુ જોઈએ તો થોડા ઘણા કબૂતરા બેઠા છે આ બાજુ. જો એક પેટી આપણે નવી બાંધી છે ને આ બાજુ, એ તમને પછી જણાવીશ શેની છે એમ. તો મિત્રો થોડા ઘણા બચ્ચા છે ને આપણે પૂરેલા રહી ગયા છે, તો ખોલી નાખીએ. અને પહેલાં આપણે બે બચ્ચા છે એ ખોલવાના બાકી રહી ગયા છે અત્યારે. તો તમને કીધું પ્રમાણે બહાર જવાનું હતું ને એટલે પેક કરતા ગયા હતા આપણે, તો ખોલી નાખીએ હવે. આની અંદર છે બે બચ્ચા જો, તો હાલો ખોલી નાખ્યા છે, હમણાં નીકળી જાય એ પણ બહાર. તો મિત્રો થઈ ગઈ છે હાજ ને બાકી છે ને કલર કામ બધું તો થઈ ગયું છે કમ્પ્લીટ, તમને બતાવ્યું પ્રમાણે. બાકી આ છે ને ખૂટા છે નાખવાના છે આપણે હમણાં. તો આવી રીતના અહીંયા કંઈક આવશે તમને બતાવ્યું એ પ્રમાણે. એક ખૂટો સામે પીડ્યો છે, ચોથો છે એ. બાકી ત્રણ તો આપણે જ્યાં ત્યાં આપણે ખાલી ખૂટાની અંદર મૂક્યા છે, ખાડાની અંદર. બાકી નીચે છે ને આવી એક એક ઈંટ મૂકી છે, જેથી કરીને છે ને જમીનમાં અંદર ખૂટા છે ને ખૂતી ન જાય એટલા માટે, કારણ કે નીચે છે ને આવી રીતના પાઇપ આવે છે એટલે અંદર ઉયા ન જાય ને એટલા માટે ઈંટ મૂકી છે નીચે.
બાકી એવી રીતનું છે આપણે કામકાજ. તો જો ધીમે ધીમે હવે છે ને ઊભું કરી દેવાનું છે આપણે. આજકાલમાં એક બે દિવસમાં વીડિયો આવી જશે. તો હાલો, આજના વિડીયોની અંદર આપણે એટલું રાખશું. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ ફરી વાર એક નવા વિડીયોની અંદર, તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.